નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચની જેપી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ઓડિટોરિયમ હોલ ખાતે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ. મતદાર નોંધણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ, કર્મચારીઓનું સન્માન કરાયું. અંકલેશ્વરના હસ્તી તળાવ હાઉસિંગ બોર્ડમાં એક બંધ મકાનમાં રૂપિયા 1.47 લાખની માલમત્તાની ચોરી. તસ્કરો સોના ચાંદીના ઘરેણાં અને કાંડા ઘડિયાળની તસ્કરી કરી ફરાર થઈ ગયા હતા. શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. ભરૂચમાં એમકે કોલેજ સામે આવેલ આત્મીય ભવન ખાતે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા યુવા મોરચા દ્વારા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ. સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે રક્તદાન શિબિર પણ યોજાઈ. આજરોજ ભરૂચની જેપી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ઓડિટોરિયમ હોલ ખાતે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ ભારતના ચૂંટણી પંચની સ્થાપના 25મી જાન્યુઆરી 1950ના રોજ થયેલ હોય દર વર્ષે આ દિવસને રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત તારીખ 25મી જાન્યુઆરી 2024ના રોજ ભરૂચની જેપી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ઓડિટોરિયમ હોલ ખાતે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની "વોટ જૈસા કુછ નહીં, વોટ જરૂર ડાલેંગે હમની થીમ ઉપર ઉજવણી કરાઈ હતી, જેમાં જિલ્લામાં મતદાર નોંધણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ, કર્મચારીઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે રાષ્ટ્રીય મતદાતા દિવસની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે ભારતીય બંધારણના ઘડવૈયાઓએ ભારતના નાગરિકોને કોઈપણ પ્રકારના ભેદભાવ સિવાય તમામને મતદાનના અધિકારો અપાયા છે. તેમણે મતદારોને અપીલ કરતા કહ્યું હતું કે મતદારોએ પોતાનો સાચો મત વ્યક્ત કરવો જ જોઈએ અને તે માટે આગળ આવવું પણ જોઈએ. તેમણે નવા નોંધાયેલા મતદારોને શુભકામનાઓ પાઠવતા કહ્યું હતું કે આપણને જ્યારે બંધારણે મતદાનનો અધિકાર આપ્યો છે ત્યારે આવનારી તમામ ચૂંટણીઓમાં મતદાન કરી આપણી લોકશાહી વ્યવસ્થાને વધુ મજબૂત બનાવીએ. કલેક્ટરે મતદાર નોંધણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હતા. વધુમાં કાર્યક્રમમાં કલેક્ટર દ્વારા જૈફ વય ધરાવતા મતદારોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે લોકોને "હું ભારત છું" વિષયક શોર્ટ ફિલ્મ દેખાડવામાં આવી હતી તથા લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખી મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ ચૂંટણીઓમાં મતદાન કરવા અંગેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ પ્રસંગે ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારનું મતદાન માટે મતદાતાઓને જાગૃતતા કેળવવાનો સંદેશ આપતી વિડીયો ક્લિપ પણ નિહાળી હતી. આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એસ.એમ. ગાંગોલી, પ્રાંત અધિકારી ભરૂચ સહિત વિવિધ કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ, મતદાતાઓ તથા કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ નેશનલ વોટર્સ ડેના સેલિબ્રેશન ભરૂચનું અહીંયા જેપી કોલેજમાં કરવામાં આવ્યું અને જિલ્લામાં જેમણે પણ આ ઇલેક્શન લગતી કામગીરીમાં ખૂબ સારું કામ કર્યું છે એ તમામ અમારા ઈઆરઓથી લઈને એઈઆરઓથી લઈને અમારા બીએલઓઝ, કેમ્પસ એમ્બેસેડર્સ તમામનું સન્માન કરવામાં આવ્યું. આ દિવસ આપણી માટે પણ આપણી વોટિંગની ફરજને યાદ કરવાનો દિવસ છે અને આ સેલિબ્રેશન થકી આપણું એક એવું ઈચ્છા છે અને આપણું એક વિઝન છે કે આપણા જિલ્લામાં આપણે તમામ બૂથ ઉપર 80થી 90% સુધી મતદાનને લઈ જઈ શકીએ. તો આવો એક સરસ ઉદ્દેશ્ય સાથે આપણી પવિત્ર ફરજ લોકો વધુ નિભાવે એવા ધ્યેય સાથે આજનું ખૂબ સારું સેલિબ્રેશન થયું છે અને હું તમામને નેશનલ વોટર્સ ડેનું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
અંકલેશ્વરના હસ્તી તળાવ પાસેના હાઉસિંગ બોર્ડમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવીને સોના ચાંદીના ઘરેણાં અને એક કાંડા ઘડિયાળ મળી રૂપિયા 1,47,000ની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વરના હસ્તી તળાવ હાઉસિંગ બોર્ડમાં રહેતા ગૌરવ વર્મા ગત તારીખ 23મી જાન્યુઆરીના રોજ રાત્રે મકાન બંધ કરી નાઇટ શિફ્ટમાં નોકરી પર ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને કબાટમાં મૂકેલ સુટકેસમાંથી રૂપિયા 1,35,600ના 25 ગ્રામના સોનાના ઘરેણાં અને રૂપિયા 6,000 ઉપરાંતના ચાંદીના ઘરેણાં તેમજ રૂપિયા 7,000ની કાંડા ઘડિયાળ મળી રૂપિયા 1,48,000 ઉપરાંતના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગે ગૌરવ વર્માએ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તસ્કરોનું પગેરું મેળવવા ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી હતી. ભરૂચમાં એમકે કોલેજ સામે આવેલ આત્મીય ભવન ખાતે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા યુવા મોરચા દ્વારા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ હતી, જ્યારે સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે રક્તદાન શિબિર પણ યોજાઈ હતી. સમગ્ર દેશમાં 25મી જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ છે, જેમાં તંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવા અનેક કાર્યક્રમો યોજાયા છે. ત્યારે આ વર્ષે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિશેષ આયોજન કરાયું છે, જેમાં રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશભરના 50 લાખ લોકો સાથે સંવાદનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. જેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા શહેરની એમકે કોલેજની સામે આવેલા આત્મીય ભવન ખાતે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં ચૂંટણી અધિકારીઓ તથા ચૂંટણી તંત્ર સાથે સંકળાયેલા અધિકારી, કર્મચારીઓ તથા શૈક્ષણિક સંસ્થાઓ અને સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ લોકોને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ માધ્યમથી લોકો સાથે સંવાદ કરીને તેમની મતદાન પ્રત્યેની ફરજો શું રહેશે તેમજ યોગ્ય મતદાન કરીને દેશને કઈ દિશામાં આગળ લઈ જશે તે અંગે સમજણ સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વધુમાં દર વર્ષે જાન્યુઆરી મહિનામાં યુવા મોરચા દ્વારા સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરાય છે, જેના ભાગરૂપે આજરોજ રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં યુવાનો દ્વારા રક્તદાન કરીને 50 રક્ત યુનિટ એકત્ર કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા યુવા મોરચા પ્રમુખ ઋષભ પટેલ સહિતના યુવાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજના આ સંમેલનોમાં ખાસ જે યુવા મતદાતાઓ છે એમને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ખાસ સંબોધન કરવામાં આવ્યું છે અને એ સંબોધનમાં એમની જે 18થી 25 વર્ષના મતદાતાઓ છે એમની મતદાન પ્રત્યે શું ફરજો રહેશે, એમને કેવી રીતે મતદાન કરવું જોઈએ અને એમના મતાધિકારનો ઉપયોગ કરીને દેશને કઈ દિશામાં આગળ લઈ જશે એ તમામ વિષયો પર એમને માર્ગદર્શન કરવામાં આવ્યું છે. સાથે સાથે અત્રે ઉલ્લેખનીય છે કે દરેક વર્ષે ભારતીય જનતા યુવા મોરચો જાન્યુઆરી મહિનામાં સુભાષચંદ્ર બોઝજીની જન્મજયંતિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરતો હોય છે. તો સાથે સાથે આ સંમેલનની સાથે સાથે અમે રક્તદાન શિબિરનું પણ આયોજન કર્યું છે.
અંકલેશ્વર શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે નમો નવ મતદાતા સંમેલન યોજાયું હતું, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી નવ યુવા મતદાતા સાથે મનની વાતનો સીધો સંવાદ કર્યો હતો. આ સંમેલનમાં 18 વર્ષથી ઉપરના નવા યુવા મતદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 25 જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાન દિવસના અવસર પર નમો નવ મતદાતા સંમેલનના આયોજનમાં વર્ચ્યુઅલ માધ્યમથી વિધાનસભા દીઠ દેશના 5000થી વધુ સ્થળ ઉપર પ્રથમ વખત નવ યુવા મતદાતાઓ સાથે સંબોધન કર્યું હતું. આ સંમેલન અંતર્ગત અંકલેશ્વર વિધાનસભા બેઠક ઉપર શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં નમો નવ મતદાતા સંમેલન યોજાયું હતું, જેમાં અંકલેશ્વર તાલુકા, શહેર અને જીઆઈડીસી નોટિફાઈડ વિસ્તારના 18 વર્ષથી વધુ વયના નવ યુવા મતદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવ મતદાતા યુવાનોને વર્ચ્યુઅલ માધ્યમથી કરેલ સંવાદમાં કહ્યું હતું કે આગામી 25 વર્ષમાં પોતાનું અને દેશનું ભવિષ્ય નક્કી કરવાનું છે. આગામી જિલ્લા, રાજ્ય અને દેશ સ્તરની ચૂંટણીમાં તમારી જવાબદારી બહુ મોટી રહેશે.
સમગ્ર દેશમાં નમો નવદાતા મતદાન, જે નવા મતદારો છે એ માટેનું સમગ્ર દેશની અંદર 5000 જેટલા સંમેલનો રાખવામાં આવ્યા છે. ગુજરાતની અંદર પણ તમામ વિધાનસભાની અંદર એક વિધાનસભામાં બે બે કાર્યક્રમો રાખીને જે નવા મતદારો છે, મતદારોને મતની શું કિંમત છે, મતદાન કેમ કરવું, એના માટે આપણા યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ સમગ્ર યુવા મતદાતાઓને સંબોધવાના છે. ત્યારે જે પ્રકારે મતદારો આપણે જોઈએ છે કે નીરસતા હોય છે, મતદાન કરતા નથી હોતા, ત્યારે આજે નવા નવ મતદાતાઓ જે છે એ લોકોને પણ નમો નવ મતદાતા સંમેલન તરીકે રાખીને આ તમામને મોદી સાહેબ સંબોધવાના છે. ત્યારે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
અંકલેશ્વરના ભૂખ્યાના ભોજન ખાતે ગુજરાત શિવસેના દ્વારા શિવસેનાના સ્વર્ગસ્થ બાલાસાહેબ ઠાકરેના જન્મદિવસ નિમિત્તે ગરીબોને ભોજન પીરસી શ્રદ્ધાંજલિ અર્પી હતી. હિન્દુ હૃદય સમ્રાટ અને શિવસેનાના સંસ્થાપક સ્વર્ગીય બાલાસાહેબ ઠાકરેની જન્મજયંતિ નિમિત્તે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રદેશ પ્રમુખ એસ.આર. પાટીલની અધ્યક્ષતા હેઠળ અંકલેશ્વરની પ્રતિન ચોકડી નજીક આવેલ ભૂખ્યાના ભોજન કેન્દ્ર ખાતે ગરીબોને ભોજન પીરસીને સેવાકીય કાર્યો કરી બાલાસાહેબ ઠાકરેને સાચી શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
આજે શિવસેના પરિવાર તથા સમગ્ર હિન્દુસ્તાનના લોકો માટે ગર્વનો અને અભિમાનનો દિવસ છે, કેમ કે આજના દિવસે બાલા સાહેબ ઠાકરેજીનો જન્મ થયો હતો. કરોડો હિન્દુ હૃદય સમ્રાટ કહેવાતા એવા બાલા સાહેબ ઠાકરેજીનો જન્મદિવસ ઉજવવાની તક અમને ગુજરાત રાજ્ય શિવસેના પ્રમુખ તરીકે અને અમારા ગુજરાત રાજ્યના શિવસૈનિકોને આજે ઉજવણી કરી રહ્યા છે. આ ઉજવણીમાં અમે લોકો આ ભૂખ્યાના ભોજનના કાર્યક્રમમાં હસ્તક ગરીબ લોકોને ભોજન પીરસીને ભોજન કરાવવાનું કાર્યક્રમ રાખ્યું છે અને બાલા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ જે આ અમારા સેવાકીય પ્રવૃત્તિથી જ થાય છે. અને બાલા સાહેબના વિચારો હતા કે કોઈ બી દિવસ સમાજ કાર્ય કરો અને એ સમાજ કાર્યના આ ભાગરૂપે અમે કરવા માંગીએ છીએ અને બાલા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ અને બાલા સાહેબના આશીર્વાદ અમારા બધાના મળે એ મા ભવાનીના ચરણમાં પ્રાર્થના કરી છે. જય હિન્દ, જય ગુજરાત, જય શ્રી રામ.
ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે આવતીકાલથી સફળ જીવન કા આધાર ગીતાસાર તથા જીવન જીને કી કલા શિબિરનું આયોજન થયું છે, જે શિબિર તારીખ 26, 27, 28 જાન્યુઆરી 2024 આમ ત્રિદિવસીય શિબિરનું આયોજન કરેલ છે. જે શિબિર દરરોજ સાંજે 7થી 8:30 વાગ્યા સુધી માઉન્ટ આબુથી પધારેલ રાજયોગીની બ્રહ્મકુમારી ઉષાદીદી શિબિરનું રસપાન કરાવશે. ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આવતીકાલથી તારીખ 26, 27, 28 જાન્યુઆરી 2024ના રોજ સફળ જીવન કા આધાર ગીતાસાર તથા જીવન જીને કી કલા શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જે શિબિર માઉન્ટ આબુથી પધારેલ રાજયોગીની બ્રહ્મકુમારી ઉષાદીદી શિબિરનું રસપાન કરાવશે. જેના અનુસંધાને આજરોજ બ્રહ્મકુમારી અનુભૂતિ ધામથી એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલીનું માઉન્ટ આબુ જ્ઞાન સરોવરથી પધારેલ તથા ભરૂચ સબઝોન ઇન્ચાર્જ પ્રભાદીદી દ્વારા આજે બાઇક રેલીને લીલી ઝંડી બતાવી બાઇક રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. જે બાઇક રેલી સમગ્ર ભરૂચમાં પરિભ્રમણ કરી પરત અનુભૂતિ ધામ ખાતે ફરી હતી. જે બાઇક રેલીમાં ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્મકુમારીઝની સમર્પિત બહેનો, ભાઈઓ તથા મોટી સંખ્યામાં બ્રહ્મકુમારીઝ સેન્ટરના અનુયાયીઓ જોડાયા હતા.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ઝાડેશ્વર અનુભૂતિધામ ખાતે સફલ જીવન કા આધાર ગીતા સાર તથા જીવન જીને કી કલા શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેના વક્તા માઉન્ટ આબુથી પધારેલ બીકે રાજયોગીની ઉષા દીદીજી છે. જેના અંતર્ગત આજે એક રથયાત્રાનું પણ આયોજન કરવામાં આવેલું છે, જે આજે અનુભૂતિધામ ઝાડેશ્વરથી નીકળી પૂરા ભરૂચમાં પરિગ્રહણ કરી અને ફરી પાછી અનુભૂતિધામ ઝાડેશ્વર ખાતે પહોંચશે. જેમાં આ શિબિર માટે આપ સૌને હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ આપી રહ્યા છે. આપ સૌ આ 3 દિવસીય શિબિરનો જરૂરથી લાભ લેશો એવું ભરૂચની જાહેર જનતાને અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. ઓમ શાંતિ.
અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામ નજીક તપોવન આશ્રમના નર્મદા નદીને કિનારે પાણીમાં તરતી હાલતમાં એક અજાણી મહિલાનો મૃતદેહ નજરે પડ્યો હતો. સ્થાનિક ગ્રામજનો દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરતા ધર્મેશ સોલંકી અને તેમની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને અજાણી સ્ત્રીનો મૃતદેહ પાણીમાં તરતી હાલતમાં જોવાતા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પોલીસની હાજરીમાં મૃતદેહ બહાર કાઢી પોલીસ દ્વારા પીએમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. જ્યારે મૃતક મહિલા કોણ છે તેની ઓળખ છતી કરવા પોલીસ દ્વારા તાજેતરમાં જિલ્લામાંથી ગુમ થયેલ મહિલાઓ તેમજ અન્ય જિલ્લામાંથી ગુમ થયેલ મહિલાઓની માહિતી મેળવવાની કવાયત શરૂ કરી હતી અને મળેલ મૃતદેહના કપડાં સહિતનું વર્ણન અંગેનો મેસેજ પણ વિવિધ પોલીસ મથકમાં મોકલી આપ્યો હતો. તેમજ આજુબાજુના ગામમાં પણ પોલીસ દ્વારા પૂછપરછ હાથ ધરાઈ છે. અંકલેશ્વર ભાજપ યુવા મોરચા દ્વારા નેતાજી સુભાષચંદ્ર બોઝના જન્મદિનના પરાક્રમ દિવસ નિમિત્તે શારદા ભવન ટાઉન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ યુવા મોરચાના હોદ્દેદારો અને કાર્યકરોએ બ્લડ ડોનેટ કર્યું હતું. તારીખ 23 જાન્યુઆરીના રોજ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે પરાક્રમ દિવસની ઉજવણી અંતર્ગત તારીખ 23 જાન્યુઆરીથી 30 જાન્યુઆરી દરમિયાન પખવાડિયાને પરાક્રમ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત અંકલેશ્વર હાંસોટ વિધાનસભા યુવા મોરચા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે જોય હોસ્પિટલ અને સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવા મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો સહિતના આગેવાનોએ બ્લડ ડોનેટ કર્યું હતું. ભરૂચ ખાતે હાર્ટફુલનેસ સંસ્થા દ્વારા ત્રિસત્રીય ધ્યાનોત્સવ કાર્યક્રમનું મોટા પાયે આયોજન કરવામાં આવેલ છે, જેમાં જય વસાવડા, કાજલ ઓઝા વૈદ, પ્રોફેસર લલિત ચંદે તેમજ કેજલ કંસારા જેવા વક્તાઓ પોતાનું વક્તવ્ય આપનાર છે. પોતાની રોજિંદા જીવનમાં હાર્ટફુલનેસ ધ્યાનની વિવિધ પદ્ધતિઓ અને ક્રિયાઓ કેવી રીતે આપણને ઉપયોગી નીવડે છે તે બાબત થિયરી અને પ્રેક્ટિકલ દ્વારા બતાવવામાં આવશે. આ સંદર્ભે પત્રકાર પરિષદનું આયોજન કોલેજ રોડ ખાતે કરવામાં આવ્યું હતું. ભાવિનભાઈ પટેલ, પ્રીતિબેન મોદી, ડોક્ટર વિવેક વાઘેલા, શૈલેષભાઈ દવે, સાગરભાઈ ગાંધીએ પત્રકાર પરિષદ સંબોધી હતી. ધ્યાનોત્સવનું પ્રથમ સત્ર તારીખ 27 જાન્યુઆરી, બીજું અને ત્રીજું સત્ર 28 જાન્યુઆરીએ રાખવામાં આવેલ છે. સત્ર અંદાજે 3 કલાકના રહેશે. સંપૂર્ણ લાભ માટે ત્રણેય સત્રમાં સામેલ થવું જરૂરી છે અને બધા જ સત્રો ફ્રી છે. વહેલા તે પહેલાના ધોરણે પ્રવેશ આપવામાં આવશે. આ કાર્યક્રમમાં ભરૂચની ઘણી બધી સંસ્થાઓ જેવી કે Rotary Club, RCC Club, Lions Club તેમજ અનેક સંસ્થાના હોદ્દેદારો તેમજ ભરૂચની અનેક હસ્તીઓ આ લોકસેવા અર્થે યોજાયેલા કાર્યક્રમમાં જોડાયેલ છે. જાહેર જનતાને જેનો લાભ લેવા અપીલ કરવામાં આવે છે.
ભરૂચમાં તારીખ 27 જાન્યુઆરી, 28 જાન્યુઆરી, શનિવાર, રવિવાર, 2 દિવસમાં ત્રિસત્રીય એક ભવ્ય ધ્યાનોત્સવનું આયોજન હાર્ટફુલનેસ સંસ્થાના માધ્યમથી થવા જઈ રહ્યું છે. આ જે ધ્યાનોત્સવ છે એની અંદર માઇન્ડ વેલનેસ, આપણી સાદી ભાષામાં મનની સુખાકારી માટેના થિયરી અને પ્રેક્ટિકલના સેશન આયોજન કરવામાં આવ્યું છે. આ સેશનમાં જય વસાવડા, કાજલ ઓઝા વૈદ, પ્રોફેસર લલિત ચંદે, કેજલ કંસારા જેવા મહાન વક્તાઓ પણ સામેલ થવાના છે. આની અંદર વિવિધ થિયરી અને પ્રેક્ટિકલ સેશન કરાવવામાં આવનાર છે. આ સમગ્ર આયોજનમાં Rotary Club, RCC Club, Lions Club અને ઘણા બધા અગ્રણીઓએ જહેમત ઉઠાવેલી છે. આ આખો કાર્યક્રમ ફ્રીમાં છે. વહેલા તે પહેલાંના ધોરણે એન્ટ્રી રાખવામાં આવેલી છે. તો સમગ્ર જનતાને અમે અપીલ કરીએ છીએ કે આનો આપ ચોક્કસ લાભ લો. સમયસર આપની સીટ મેળવી લેવા વિનંતી.
ભરૂચ જિલ્લામાં તલાટીઓની ઘટના કારણે અરજદારોને કામગીરી માટે ઘણી તકલીફો પડે છે. આ બાબતે આજરોજ આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો કલેક્ટરને આવેદનપત્ર આપી તલાટીઓની નિમણૂક આપવાની માંગ કરાઈ છે. આમ આદમી પાર્ટીના આગેવાનોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં આવેલા અંકલેશ્વર તાલુકો, આમોદ, જંબુસર, ઝઘડિયા, નેત્રંગ, ભરૂચ, વાગરા, વાલિયા, હાંસોટ આ તાલુકામાં તલાટીની કુલ 599 મહેકમ સામે હજી જિલ્લામાં અલગ અલગ તાલુકામાં 118 જગ્યા ખાલી છે, જે અભાવના કારણે હાલ જે તલાટી છે તેમના શિરે અન્ય પંચાયતોની પણ જવાબદારી હોય છે, જેથી દરેક તાલુકાની જનતાને તેમના પ્રશ્નોના નિકાલ માટે ખૂબ તકલીફો વેઠવી પડે છે. જેથી ખાલી પડતી મહેકમ જગ્યા તાત્કાલિકના ધોરણે ભરપાઈ થાય તે માટે જિલ્લામાં આવેલા તાલુકાની જનતાના પ્રશ્નોનું નિકાલ જલ્દી થાય તે માટે તાત્કાલિક ધોરણે તલાટીની પડતી ઘટ પૂરવા માંગ કરાઈ છે.
આજરોજ ભરૂચ આમ આદમી પાર્ટી શહેર ટીમ દ્વારા ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. આજે ભરૂચ જિલ્લાના અલગ અલગ તાલુકાની અંદર ટોટલ 599 મહેકમની જગ્યાઓ જ્યારે તલાટીની ખાલી હોય અને એમાંથી હજી પણ 118 જે મહેકમની જે જગ્યાઓ છે તલાટીની એ આજે પણ ખાલી છે અને જેટલા તલાટી છે એ લોકોના માથે એક એક તલાટીના માથે બબ્બે ગામની જ્યારે જવાબદારી હોય, ત્રણ ત્રણ ગામની જ્યારે જવાબદારી હોય છે, ત્યારે સામાન્ય જે જનતા છે એ જનતાના પ્રશ્નોનો નિકાલ જલ્દી આવતો નથી. એમના પ્રશ્નોને સાંભળવાવાળા તલાટીના સમયે જ્યારે જનતાએ જવું પડતું હોય છે ત્યારે જનતાએ તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે આ સરકારને અમે લોકો વિનંતી કરવા માંગીએ છીએ કે જલ્દીથી જલ્દી ભરૂચ તાલુકાના જેટલા પણ અલગ અલગ તાલુકાઓ છે જિલ્લાના, એ તમામ તાલુકાની અંદર જે 118 જે મહેકમની જે જગ્યાઓ તલાટીની ખાલી છે એ જલ્દીથી જલ્દી પૂરવામાં આવે, જેથી કરી સામાન્ય જનતાને જે તકલીફો પડી રહી છે તકલીફોનો સામનો એમને ના કરવો પડે.
દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ માંગરોળ જીઈબી કચેરી ખાતે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નાયબ કાર્યપાલક ઇજનેર ડીયુ ઝાંખરુવાલા, ડીડી પટેલ, જુનિયર ઇજનેર તેમજ સમગ્ર સ્ટાફ દ્વારા સમૂહમાં મતદાતા જાગૃતિ અંગેની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી અને મતદાન જાગૃતિ વિશે માહિતી આપવામાં આવી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચની જેપી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ઓડિટોરિયમ હોલ ખાતે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ. મતદાર નોંધણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ, કર્મચારીઓનું સન્માન કરાયું. અંકલેશ્વરના હસ્તી તળાવ હાઉસિંગ બોર્ડમાં એક બંધ મકાનમાં રૂપિયા 1.47 લાખની માલમત્તાની ચોરી. તસ્કરો સોના ચાંદીના ઘરેણાં અને કાંડા ઘડિયાળની તસ્કરી કરી ફરાર થઈ ગયા હતા. શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. ભરૂચમાં એમકે કોલેજ સામે આવેલ આત્મીય ભવન ખાતે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા યુવા મોરચા દ્વારા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ. સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે રક્તદાન શિબિર પણ યોજાઈ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.